મિત્રો, Praja Ahewal Newsમાં આપનું સ્વાગત છે. અત્યારે આપણે આવ્યા છે સાબરમતી વિસ્તારના સુભાષનગર વિસ્તારમાં, જ્યાં જનતા અહીંયા એક ત્રસ્ત છે એક બિલ્ડરથી, એક વ્યક્તિથી. તો આપણે જનતા પાસેથી સાંભળીશું કે તેમને ત્યાં શું તકલીફ પડી રહી છે. એમની સાથે એક બનાવ બન્યો છે આજે, તો એ પણ જાણીશું કે આજે શું બનાવ બન્યો છે. નમસ્કાર.
જો સવારે
પહેલાં તમારું નામ શું છે એ જણાવો.
ગીતાબેન કનૈયાલાલ વાઘેલા.
આજે સવારે શું ઘટના બની હતી એ મને જણાવો.
સવારે હું સવારે શાકભાજી લેવા નીકળી હતી, બરોબર? તો સવારે છે ને મારી જોડે બિલ્ડરે અમે કીધું કે આ કચરપટ્ટી ઉઠાવો. સવારે મહિનાથી અમે બૂમો પાડીએ છીએ તો ઉઠાવતા નથી. તો સવાર મારા ધણી જોડે એક્ટિવા અને રિક્ષા અડી જી, તો એ લોકો બે જણા રિક્ષા લઈને ત્યાં ગાળું બી બોલી અને મારા ધણી ત્યાં પહેલાં મારવા ગયા. પછી મેં કીધું કે સવારે બિલ્ડરો આવ્યા, મેં કીધું આ તમારા લીધે માથાકૂટ થાય છે તો ઉઠાવો ને કીધું. તો આ બિલ્ડરો જે આવે છે ને, તો મેં સવાર કીધું, મેં કીધું તમારા એ નામ નહીં આવડતું મને, આ તમારા લીધે જ બધું થાય છે.
બિલ્ડરો કોણ? મતલબ બિલ્ડરોનું?
મારા ધણી કંઈ થઈ ગયું હોત તો કોણ કે જવાબદારી લેતું હે? તો પછી મને એ સાહેબે છે ને બે બિલ્ડરે મને ધક્કો માર્યો તો હું પડી ગઈ. આ બધા જોવેરા છે, બરોબર? પછી મારો ભત્રીજો અને મારો છોકરો જોઈ ગયો મને આવું કરતા, એટલે એ લોકોએ માર્યો, મેં બી માર્યો, મારા બચાવ માટે કર્યું બધું મેં, બરોબર?
અને પછી તમે આગળ શું પગલાં લીધા?
પછી અમે સવારે જ્યાં પોલીસ સ્ટેશન કેસ લખાવા તો સાહેબે કોઈ કેસ લીધો નથી. સવારના અમને રમાડ્યા છે અને બેહારી જ રાખ્યા છે. કેસ લઈએ છે, કેસ લઈએ લીધો અને મારો વીડિયો બનાવ્યો છે ને એ લોકો એમ અમારો વીડિયો નહીં બનાવ્યો. અને એ છોકરો છે ને એ માણસ એમનો જ છે સાહેબ. અને આ 4-5 છોકરા અડધી રાતે લઈ લઈને હેડ્યા આવે છે, દારૂ બી અંદર વેચે છે, બરોબર? અને અડધી રાતે બપોરે કાલે લઈ લઈ અને હાજે લઈને હેડ્યા આવે છે અને બપોરે લઈને હેડ્યા. કોઈ પુરુષો અમારા હોતા નથી કરે અને અમને બૈરાને ધમકીઓ આલે છે બધા લોકો ભેગા થાય.
તો દારૂબંધી છે અમદાવાદમાં, તો પણ દારૂ વેચાય છે.
હા, દારૂ બી વેચે છે અંદર, છે અંદર દારૂ બી વેચાય છે.
તો સાબરમતી પોલીસ સ્ટેશનના વિસ્તારમાં પબ્લિકનો આક્ષેપ છે કે અહીંયા દારૂ પણ વેચાણ થાય છે, જ્યારે અહીંયા દારૂબંધી છે ગુજરાતમાં, તો પણ દારૂનું વેચાણ થઈ રહ્યું
હા હા, છે, વેચાય છે. હા, દારૂ વેચાય જ છે સાહેબ. ખુલ્લે આમ ઊભા ઊભા દારૂ બી વેચે છે અહીંયા, ખુલ્લે આમ વેચે છે સાહેબ દારૂ. અને હું એમને નામ બી આપવા તૈયાર છું.
છે. એક બીજા જાગૃત નાગરિક છે જેના વિશે અહીંયાના જે બિલ્ડરોની વાત થઈ રહી છે તેમના વિશે જાણકારી લઈશું.
મારું નામ અલ્પેશ ઠાકોર છે. લગભગ અમે અહીંયા 60 વર્ષથી રહીએ છીએ. માલિકી જગ્યા છે, કનુજી આતાજીના નામ પર જગ્યા બોલે છે. માલિક અમને કંઈ કહેતો નથી અત્યાર સુધી, પણ એ બીજા પ્રાઇવેટ બિલ્ડર અહીંયા ઊભા થયા છે કે અમારે રીડેવલપમેન્ટ કરવું છે. એ અમારી પાસે આધાર કાર્ડ, ટેક્સ બિલ, ચૂંટણી કાર્ડ, લાઇટ બિલ, બે ફોટા અને રાશન કાર્ડ એગ્રીમેન્ટ ઉપર સહી માગે છે. સામે કંઈ પ્રૂફ માગે તો પ્રૂફ આપતા નથી. 7,000નો ચેક આપે છે અને મકાન ખાલી કરો કે મકાન તોડી પાડવામાં આવે છે. જ્યારે મકાન ગામની અંદર 4-5 તોડ્યા, રસ્તામાં કચરો પડ્યો છે, અમે કચરો લેવાનું કીધું તો કોઈ કચરો લેવા માટે કોઈ આવતું નથી. અત્યારે હાલ નવો રોગ ચાલી રહ્યો છે છોકરાઓનો, બાળકોનો, તેનું જવાબદાર કોણ? બાળકોને કાંઈ થશે તો?
અમને સૂત્રો દ્વારા જાણવા મળ્યું કે આ ગવર્મેન્ટ દ્વારા સ્કીમ મૂકવામાં આવી છે, એ વાત સાચી છે?
એમ હજી કોઈ ખુલાસો થયો નથી કે કોઈ મિટિંગ કરી નથી અમારી પાસે બિલ્ડર આવીને. બિલ્ડર કોણ છે એ પણ અમને નથી ખબર.
સરકાર તરફથી કોઈ નોટિસ મળી?
આજ સુધી સરકાર તરફથી અમને કોઈ નોટિસ નથી આપવામાં આવી.
અને સરકાર તરફથી કોઈ એવી ચેતવણી કે મતલબ એવું કોઈ તમને જાહેરનામું કે એવું બહાર પાડવામાં આવ્યું?
કશું જ જાહેરનામું બહાર પાડવામાં નહીં, કોઈ ન્યૂઝ પેપરમાં નથી આવ્યું, કોઈ ન્યૂઝમાં નથી આવ્યું કે અમને કોઈ નોટિસ આપવામાં નથી આવી આજ દિન સુધી.
તો અહીંયા જનતા કેટલી ત્રસ્ત છે તમે જોઈ શકો છો. આજે બધા પક્ષ છે તે લોકો અત્યારે બિલ્ડરથી ત્રસ્ત થયેલા છે. અહીંયા એ લોકોનું કહેવું પ્રમાણે બિલ્ડર પાસે કોઈ પણ જાતના પુરાવા નથી કે સરકાર તરફથી અત્યારે રીડેવલપમેન્ટમાં મકાનો નાખી રહ્યા છે અને જે લોકો આપવા તૈયાર નથી તે લોકોને અડકતરી રીતે હેરાન પરેશાન કરી અને તેમના મકાન પડાવવા માટે તેઓ મતલબ આગળ કાર્યવાહી કરી રહ્યા છે. તે માટે તેઓ સાબરમતી પોલીસ સ્ટેશન પર ગયા, પણ સાબરમતી પોલીસ સ્ટેશનમાં તેઓનું કંઈ જ સાંભળવામાં આવ્યું નહીં. તે કારણે તેઓ કમિશનર ઓફિસ પહોંચ્યા અને કમિશનર ઓફિસ પહોંચ્યા પછી હજુ સુધી આગળ પોલીસ સ્ટેશન ગયા પછી ત્યાંથી શું કાર્યવાહી કરવામાં આવી?
જ્યારે અમારું સ્લમ એરિયામાં બી નામ નથી, જ્યારે ઓનલાઈનની અંદર સાબરમતી પોલીસ સ્ટેશન આજ સવારમાં 11-12 વાગ્યાથી અમે ગયા હતા. અમારા આગેવાનો જે નથી પડાવવા માંગતા એ લોકો બી સાથે હતા. જ્યારે પીઆઈ સાહેબની ઓફિસમાં ગયા, પીઆઈ સાહેબે કોઈ જવાબ વ્યવસ્થિત આપ્યો નહીં. આજ 7:30 8 વાગ્યા સુધી અમને ત્યાં બેસાડી રાખ્યા. અમે કમિશનર ઓફિસ ગયા, કમિશનર ઓફિસથી ફેક્સ કરાયો અને પછી હવે અમે સાબરમતી પોલીસ સ્ટેશન જઈશું.
તો તમે શું આશા રાખો છો પોલીસથી કે સરકાર તરફથી તમે શું આશા?
અમને ન્યાય મળવો જોઈએ બધી રીતે બેન, બધી રીતે. આ બૈરાને આવી રીતે આચાલાકી કરે, આવી રીતે આદમીને એકલા જ અહીંયાનું ટુલ્લું લઈને મારવા જાય રાતે દાડે, કોઈ આદમીઓ ઘરે ના હોય, એની જવાબદારી કોણ લેશે સાહેબ બોલો?
અમે ગૃહમંત્રી સાહેબને એટલી વિનંતી કરીએ છીએ કે આમાં તપાસ બેસાડો અને સાબરમતી વોર્ડના કોર્પોરેટર ચેતનભાઈ પટેલ પણ હાજર હતા. અને અમારી પાસે અત્યારે હાલ જેમ બને તેમ વહેલાથી સરકાર અને આપણા ગૃહમંત્રી હર્ષ સંઘવી સાહેબ તપાસ બેસાડે, આમાં સીએમ સાહેબ તપાસ બેસાડે અને અમને ન્યાય મળે. અને સુભાષનગરની અંદર કંઈક વિધવા બાઈઓ છે કે એમનું નાનું મોટું ગુજરાન ચલાવે છે, જો એ તૂટી જશે તો ગુજરાન ક્યાંથી ચલાવશે? એમનું આગળ પાછળ કોઈ નથી. એવા ઘણા બધા અંદર રોજગાર મેળવી રહ્યા છે. તો અમારી ગરીબ વસ્તીનું શું થશે?
તમે એવું કહો કે
સાબરમતી પોલીસમાં અમને બરોબર રિસ્પોન્સ નહીં મળે તો અમે હાઈકોર્ટ, સુપ્રીમ કોર્ટ જ્યાં જવું પડશે ત્યાં જઈશું.
અને
છેલ્લે જેસીબી નીચે સુવાના દિવસ આવે તો સૂઈ નાખીશું ઘર માટે, પણ અમે કંઈ છોડવા નથી અહીંયા આગળ. અને અમને આશા છે કે ગૃહમંત્રી સાહેબ હર્ષ સંઘવી સાહેબ આની તપાસ બેસાડશે એવું.
તો અમે પણ સરકાર પાસે આશા રાખીએ કે પબ્લિકનું સાંભળે અને જે સાચી હકીકત છે તેને ધ્યાનમાં લઈને પબ્લિકે જે રીતે એ લોકોનો સપોર્ટ થઈ શકે કરે, કેમ કે પબ્લિક છે તો પોલીસ છે, સરકાર છે, બધા જ છે. સરકાર, પોલીસ બધું પબ્લિક માટે જ કામ કરે છે. તો અમે પણ અમારા તરફ ન્યૂઝ તરફથી એક સંદેશ પહોંચાડીશું કે પબ્લિકનું સાંભળવામાં આવે, જનતા શું ઈચ્છે છે તેમની ઈચ્છા સાંભળવામાં આવે, તેમને બેઘર ના કરે અને આગળ જે પણ એમના હિતમાં જેટલું પણ થઈ શકતું હોય એવું કાર્ય આગળ ધપાવે. Praja Ahewal News, Ahmedabad.
Sabarmati police station જવાબ તમને.
અંસા કે આવો આગળ, અંસા કાકી બોલાવો, આવી જાઓ.
સાબરમતી પોલીસ સ્ટેશન તમે ગયા, સૌથી પહેલા તમને પીઆઈએ બોલાયા કેબિનમાં, ત્યારે શું જવાબ આપ્યો હતો?
એમને જવાબ અમારો
એમને અમને જવાબ કઈ નહીં આપ્યો. અમને બેસાડી રાખ્યા.
હા.
અમને કે તમે બેસો, પછી તમને બોલાવીએ છીએ.
બેસાડી રાખ, બેસો, બોલાવીએ છે,
પછી પાછા અમે ગયા, પછી જે લોકોએ કેસ કર્યો ને એ લોકો અંદર ગયા, એમને વિડીયો બતાવ્યો તો અમારો કેસ દબાઈ નાખ્યો.
દબાઈ રાખ, બેસાડી રાખ,
સાંજ સુધી અમને બેસાડી રાખ્યા, અંદર બોલાયા, બહાર બોલાયા.
તમે પોલીસથી શું આશા રાખો છો?
પોલીસથી અમે એટલું જ રાખીએ છીએ કે આ જે બધું છે તમે રોકી રાખો અને અમારા મકાન નથી પાડવાના, બરોબર?
રોકી રાખ, નથી પાડવાના તારે
અને માણસો ઘરે નહીં હોતા, લેડીઝોને ધમકાવે છે. અને અમે જઈએ છીએ ને તો અમે ગાડી લઈને જઈએ છીએ ને તો અમારા વચ્ચે ઓવરટેક કરે છે.
ઓવરટેક કરે
અમે પડી પડી જઈએ છીએ તો આ લોકો જવાબદારી લેશે?
બેસે
અમારા છોકરા લેવા મેલવા જવાનું હશે તો કેવી ઇકારીઓ પાડે છે. એટલે અમારે બહાર નીકળવાનું જ નહીં.
આવતા ને જતા હતા એક્ટિવા લઈ લઈને જાય છે તો અમારા ઉપર આમ ડોળા કાઢતા જાય છે ને એકદમ એ લોકો અમને આમ જાય ના ધરુજી નાખે.
આવતા જતા ગાડીઓ લઈને અમારી આગળ પાછળ જાય.
વિધવા ભાઈ તો ધરુરી જ જાય ને. આ તો ઠીક છે, અમે ડોશીઓ કબૂ જ છે ના કે અમારું શું થાય, અમારા છોકરાની વહુવાનું શું થશે, અમારા બચ્ચાનું શું થશે?
તો જનતા સવાલ પૂછી રહી છે કે તેમની સુરક્ષાનું શું? અત્યારે પોલીસ સ્ટેશન તરફથી તેમની સુરક્ષા માટે તો કોઈ પણ પગલાં લેવાયા નથી, ઉપરથી એમના વિરુદ્ધમાં ફરિયાદ લેવાઈ છે. તો એક બહુ બધા સવાલો ઉઠી રહ્યા છે કે જનતાની સુરક્ષાનું અત્યારે શું?